જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વારંવાર શરદી ઉધરસની તકલીફ રહેતી હોય, તમે જોયું હશે અમુક લોકોને વારંવાર શરદી થઈ જતી હોય છે, વારંવાર ઉધરસ આવતી હોય છે, ઉધરસ બંધ નથી થતી અને વર્ષો જૂની તમને આ પ્રકારની પ્રોબ્લેમ છે. ઘણી પ્રકારની તમે મેડિસિનો ટ્રાય કરી લીધી છે પણ શરદી ઉધરસમાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક અદ્ભુત મુદ્રા તમારી સામે રજૂ કરું છું જે આપણા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે. તમારી વર્ષો જૂની શરદી ઉધરસની તકલીફથી તમને જડ મૂળમાંથી છુટકારો આપી દેશે. મુદ્રા સવારે ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો તમે જોયું હશે અમુક લોકોને વારંવાર શરદી થઈ જતી હોય છે, નાકમાંથી પાણી પડતા હોય છે અથવા તો વારંવાર ઉધરસ આવે છે, ઉધરસ બંધ નથી થતી, વર્ષો જૂની આ પ્રકારની તમને પ્રોબ્લેમ છે, તો તેના માટેની એક અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રાથી તમારી વર્ષો જૂની શરદીની તકલીફ હોય કે ઉધરસની તકલીફ જડ મૂળમાંથી છુટકારો મળી જશે. મુદ્રાનું નામ છે સૂર્ય મુદ્રા. કેવી રીતના કરવાની છે? આપણી જે અનામિકા આંગળી હોય છે, કનિષ્ઠિકા આંગળીની બાજુની આંગળી જે અનામિકા આંગળી તરીકે ઓળખવામાં આવે છે, તેને તમારે આવી રીતના વાળી તેના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે. જોઈ શકો છો, અનામિકા આંગળી આવી રીતના વાળી તેના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે. જોઈ શકો છો, આ મુદ્રાનું નામ છે સૂર્ય મુદ્રા. ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી સવારે ખાલી પેટ સૂર્ય મુદ્રામાં તમારે 5 મિનિટ બેસવાનું છે. તમે ફક્ત એક અઠવાડિયું કરી લ્યો, અદ્ભુત પરિણામ મળશે. પછી તમે કન્ટિન્યુ આ મુદ્રા કરી શકો છો. શરદી ઉધરસની તકલીફથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. કેવી રીતના મુદ્રા કરવાની હજુ એકવાર તમને બતાવી દઉં છું. કનિષ્ઠિકાની બાજુની આંગળી હોય છે તેને અનામિકા આંગળી તરીકે ઓળખવામાં આવે છે, તેને આવી રીતના વાળી દેવાની છે, તેના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે અને ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી સવારે ખાલી પેટ સૂર્ય મુદ્રામાં 5 મિનિટ તમારે બેસવાનું છે. અને કોઈ પણ પ્રકારના તમે યોગા કરો, મુદ્રા કરો, પ્રાણાયામ કરો, તે હંમેશા શાંત વાતાવરણમાં કરવાનું છે. તમારો માઇન્ડ છે તે રિલેક્સ હોવો જોઈએ તો જ અદ્ભુત રિઝલ્ટ મળશે અને શાંત વાતાવરણમાં કરશો તો જ તમને મુદ્રા, પ્રાણાયામ હોય, યોગા હોય તેનું રિઝલ્ટ મળશે. એટલા માટે તમારે શાંત વાતાવરણમાં જ આ મુદ્રા કરવાની છે. સવારે ખાલી પેટ ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને સૂર્ય મુદ્રા કરવાનું સ્ટાર્ટ કરી દો. વર્ષો જૂની શરદી ઉધરસની તકલીફથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. વિડીયોને બધાને શેર કરજો, વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.